SF હાઇસ્કૂલ છોટાઉદેપુર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા જીવંત પ્રસારણના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તારીખ 29 જાન્યુઆરી 2024ને સોમવારે દિલ્હીથી તાલકટોરા સ્ટેડિયમ ખાતે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓ સાથે સંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંવાદ કાર્યક્રમ થકી વડાપ્રધાન સાથે દેશના વિવિધ રાજ્યના બાળકો અને વડાપ્રધાન વચ્ચે સીધો સંવાદ થયો હતો. આ કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા અંગે મૂંઝવતા પ્રશ્નો અંગે વાતચીત કરી હતી. વડાપ્રધાને વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા દરમિયાન તણાવથી દૂર રહેવા માટેની ટિપ્સ પણ આપી હતી, જેથી આવનારી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે. આ કાર્યક્રમનું દિલ્હી ખાતેથી દેશભરમાં જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેને નિહાળવા માટે દેશભરની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત છોટાઉદેપુર નગરની નામાંકિત SF હાઇસ્કૂલ ખાતે પણ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ નિહાળવા માટેનું આયોજન છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ સહિતના અનેક મહાનુભાવો તેમજ કર્મચારીઓ અને ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવનાર જે પરીક્ષાઓ છે એમાં વિદ્યાર્થીઓનો જે ડર હોય એ ભગાવવા માટે એમની સાથે આજે વાર્તાલાપ કર્યો. આ વાર્તાલાપ આજે સાતમી વાર દેશના યશસ્વી દરેક સ્ટેટના વિદ્યાર્થીઓ સાથે કર્યો, જેથી કરીને વિદ્યાર્થીઓનું મનોબળ મક્કમ રહે અને જે પરીક્ષાથી વિદ્યાર્થીઓ ડરતા હોય તો એમની વાતથી વિદ્યાર્થીઓમાં એક પ્રેરણા મળે અને ખૂબ સુંદર એમણે વિદ્યાર્થીઓ સાથે આજે સંવાદ કર્યો.
Rehan Patel, GTV news, Chhota Udepur.